વાવાઝોડું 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 આવી રહ્યું છે, ખતરનાક અને અતિ ભયંકર વાવાઝોડું. અને આ વાવાઝોડાનું નામ યાગી નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. વિયેતનામના વિસ્તારોની અંદર, ફિલિપાઇન્સ, થાઈલેન્ડ અને ચીનના વિસ્તારોમાં વાવાઝોડાનો રીતસરનો કાળો કહેર અને તબાહીવાળો પટ્ટો જોવા મળી રહ્યો છે. વાવાઝોડું ઘાતક બનીને ફિલિપાઇન્સ અને વિયેતનામના વિસ્તારોમાં મેઘતાંડવ દર્શાવતું જોવા મળી રહ્યું છે. અને હવે આ સુપર યોગી નામનું વાવાઝોડું આગળ વધીને ટાયફૂન બનીને અત્યંત ભારે જોર ફિલિપાઇન્સ અને વિયેતનામના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે. તો બંગાળની ખાડીના દરિયાની અંદર પણ નવા વાવાઝોડાના કારણે મોટી હલચલ સક્રિય બનીને એક મજબૂત સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીના દરિયાની અંદર પણ સક્રિય બનેલી જોવા મળી છે. તમે લાઈવ જોઈ શકો છો કે વાવાઝોડું અત્યારે વિયેતનામના વિસ્તારોમાં ભયંકર જોર દર્શાવતું જોવા મળ્યું છે અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ એક મજબૂત સિસ્ટમ બનીને હવે દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી આ વિસ્તારોમાં જોવા મળી રહી છે. તો ગુજરાતના વાતાવરણ ઉપર પણ કાળા ડિબાંગ વાદળો ઘેરાઈને એક ભયંકર સિસ્ટમ ત્રાટકી હોય તેમ અત્યારે લો પ્રેશર અને ડીપ ડિપ્રેશન સિસ્ટમની અસરોને જોતા ભયંકર મેઘતાંડવ થવાને લઈને અનેક જિલ્લાઓમાં એલર્ટ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તો ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી પ્રમાણે ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં આજે અતિ ભયંકર વરસાદ જોવા મળશે, જેની નકશાઓ પ્રમાણે, જિલ્લાઓ પ્રમાણે તાજી અપડેટ તરફ આગળ વધીએ. ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આજે ગુજરાતના અનેક સ્થળ ઉપર ભારેથી લઈને અતિ ભારે અને જળબંબાકાર વરસાદ ખાબકવા અંગે ગુજરાતના વિસ્તારોમાં તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. અત્યારે ગુજરાતના વાતાવરણ ઉપર મોટા પલટાવો જોવા મળ્યા છે અને સિસ્ટમની તીવ્ર અસરોને જોતા ગુજરાત ઉપર વારંવાર સાયક્લોનિક સિસ્ટમનો પટ્ટો લંબાયેલો હોવાના કારણે ઉત્તર ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં એક ઘેરાવો બનતો જોવા મળ્યો છે. સાથે સાથે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવા અંગે આ વિસ્તારોમાં ભારતીય હવામાન વિભાગ દ્વારા પણ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આવનારી આઠ તારીખ સુધીની અંદર ગુજરાતની અંદર હજી પણ પવનોની તીવ્રતા અને ગાજવીજ સાથે ગુજરાતમાં જળબંબાકાર વરસાદ ખાબકતો જોવા મળશે. તો ગુજરાતના ઠેર ઠેર જિલ્લાઓમાં વીજળીના ચમકારા, થંડરસ્ટ્રોમ એક્ટિવિટી, ગાજવીજ સાથે ભારે મેઘગર્જનાની સાથે ગુજરાતમાં ભારેથી અતિ ભયંકર વરસાદ ખાબકવાની સાથે વીજળી થવા અંગે પણ અને ગાજવીજ થવા અંગે પણ મોટું એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહ્યું છે. અને ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારો, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજે આભ ફાટ્યું હોય તેમ ગાજવીજ ગુજરાતમાં ભયંકર થતી જોવા મળશે અને ગાજવીજ સાથે સંપૂર્ણ ગુજરાતના પંથકોની અંદર કડાકા ભડાકા સાથે તોફાની બેટિંગ મેઘરાજાની ગુજરાતમાં જોવા મળી શકે છે. આમ ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે આજે મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે અને આગાહીને જોતા આજે મોટા ભાગના સ્થળ ઉપર ગુજરાતની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મેઘતાંડવ વરસતું જોવા મળશે. અને એ વચ્ચે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ તાજી અને નવી માહિતી અનુસાર આજે ગુજરાતના છ જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ ગુજરાત રાજ્ય માટે પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ભારતીય હવામાન વિભાગની આગાહી પ્રમાણે બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લાની અંદર, તે ઉપરાંત ભાવનગરનો દરિયાઈ કાંઠાનો વિસ્તાર, ભરૂચ અને વડોદરાના જિલ્લાની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજાની તોફાની બેટિંગ વધવાના કારણે ગુજરાતના આ છ એ છ જિલ્લામાં રીતસરનું મેઘરાજાનું તાંડવ હવે આગામી ત્રણ કલાકોમાં ગુજરાતમાં જોવા મળશે. અને આ છ એ છ જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાને લઈને આજરોજ ભારતીય હવામાન વિભાગ દ્વારા તીવ્ર યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે અને જેમાં બનાસકાંઠાના જિલ્લાની અંદર, સાબરકાંઠાની અરવલ્લીનો જિલ્લો, ભાવનગર, ભરૂચ અને વડોદરાના આમ છ જિલ્લામાં આજે અતિ ભયંકર વરસાદ ખાબકતો જોવા મળી શકે છે. તે ઉપરાંત ગુજરાતના બાકીના રહેલા વિસ્તારોની અંદર પણ હળવાથી મધ્યમ અને ધીમા વરસાદનું અનુમાન ગુજરાત દ્વારા આજે દર્શાવવામાં આવી રહ્યું છે, જેમાં કચ્છના પંથકોની અંદર વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળ્યા છે. પાટણ, મહેસાણા, ગાંધીનગરના વિસ્તારની અંદર મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડના જિલ્લાની અંદર પણ અત્યારે પવનોની તીવ્રતા દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર વધતી હોવાની સાથે મેઘરાજાનું દબાણ પણ વધતું જોવા મળ્યું છે. તો અહેમદાબાદનો જિલ્લો, ખેડા, આણંદ, ગાંધીનગર, મહેસાણા અને પાટણના જિલ્લાની અંદર પણ મોટી હલચલો સક્રિય થઈને ભારે જોર દર્શાવતી જોવા મળી છે. સુરેન્દ્રનગર, બોટાદ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, રાજકોટના વિસ્તારોની અંદર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ અને પોરબંદરના વિસ્તારોમાં પણ ભારેથી લઈને અતિ ભારે વરસાદ ખાબકવાનું મોટું પૂર્વાનુમાન આજે ગુજરાતના ભિન્ન ભિન્ન જિલ્લાઓ માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે આજે બારેય મેઘ ખાંગા થયા હોય તેમ આ છ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ ખાબકવાને લઈને તીવ્ર યલો એલર્ટ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર સાબરકાંઠા અને અરવલ્લીના જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે અને આઠ તારીખના રોજ મહીસાગર અને દાહોદના જિલ્લા માટે પણ યલો એલર્ટ ગુજરાત માટે જાહેર કરવામાં આવ્યું છે. આમ ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીમાં વિવિધ જિલ્લાઓમાં ભારે વરસાદ ગુજરાતમાં ખાબકતો જોવા મળી શકે છે. અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ જોઈ શકો છો કે અત્યારે ફિલિપાઇન્સ અને વિયેતનામના વિસ્તારોમાં યાગી નામના વાવાઝોડાનું રીતસરનું તાંડવ વધતું જોવા મળ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનો ઘેરાવો હજી પણ ભારે જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે અને યાગી નામના વાવાઝોડાના કારણે બંગાળની ખાડીની અંદર વારંવાર હલચલ સક્રિય બનીને એક નવું અને મજબૂત લો પ્રેશર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતું જોવા મળ્યું છે અને તોફાની પવનો બંગાળની ખાડીના વિસ્તારોમાંથી યાગી નામના વાવાઝોડા તરફ ભયંકર પવનો પણ અત્યારે બંગાળની ખાડીમાંથી ફૂંકાઈ રહેલા જોવા મળ્યા છે. આમ બંગાળની ખાડીની અંદર નવી નવી હલચલો સક્રિય થવાની સાથે જ ગુજરાતની અંદર અને ભુવનેશ્વરનો વિસ્તાર, વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, નાગપુરના વિસ્તારોની અંદર, સાથે સાથે મુંબઈના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર, બેંગલવીના વિસ્તારોની અંદર, ધાનબડના વિસ્તારોની અંદર, અલાહાબાદ, ગ્વાલિયર, નવી દિલ્હી, જોધપુરના વિસ્તારોની સાથે સાથે સંપૂર્ણ ગુજરાતની અંદર આજે ભારેથી લઈને અતિ ભારેની સાથે મધ્યમ અને હળવા વરસાદનું આગાહીની સાથે અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી અત્યારે જોઈ શકો છો કે ગુજરાતની અંદર મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં સિસ્ટમનો પટ્ટો અત્યારે ભારે ઘેરાયેલો અને જોર દર્શાવતો જોવા મળી રહ્યો છે. આમ સિસ્ટમનો ઘેરાવો ગુજરાતમાં મજબૂત બનવાની સાથે તીવ્ર અસરો દર્શાવતો હોવાના કારણે મધ્ય ગુજરાતના જિલ્લાઓ, દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં અત્યારે વાદળોના ઝુંડ ઘેરાયેલા જોવા મળ્યા છે અને હજી પણ ગાજવીજ વીજળીના ચમકારાની સાથે ગુજરાતમાં મેઘતાંડવ થવાનું મોટું પૂર્વાનુમાન ગુજરાતના અનેક વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહ્યું છે. અને સિસ્ટમની અત્યારે તાજી અપડેટ જોઈએ તો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો કે હિંમતનગરના વિસ્તારોની અંદર, એટલે કે ગાંધીનગરના વિસ્તારોની અંદર, મહેસાણાના જિલ્લાની અંદર અને અરવલ્લીના જિલ્લામાં અત્યારે ભારે જોર જોવા મળી રહ્યું છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર અહેમદાબાદથી લઈને ગોધરાનો વિસ્તાર, લુણાવાડાના વિસ્તાર, નડિયાદ, ધોળકા, ખંભાત અને વડોદરાના વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો પટ્ટો લંબાઈને આ સંપૂર્ણ વિસ્તારોમાં ભારે જોર દર્શાવતો જોવા મળ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર આમોદના વિસ્તાર, ભરૂચના જિલ્લાની અંદર, સાથે સાથે સુરતનો વિસ્તાર, તાપીના વિસ્તારની અંદર, વલસાડના વિસ્તારની અંદર, વ્યારા, આહવાના પંથકોની અંદર પણ અત્યારે દબાણ સક્રિય બનીને ગુજરાતના વિસ્તારોમાં ભારે જોર દર્શાવતી આ સિસ્ટમનો પટ્ટો ગુજરાતમાં જોવા મળી રહ્યો છે ને જેના કારણે આમ ગુજરાતની અંદર ઉત્તર ગુજરાતથી લઈને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ભારે વરસાદ વરસવાનું મોટું અનુમાન ગુજરાત માટે દર્શાવવામાં આવી રહ્યું છે. જેના પગલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રનો દરિયાઈ કિનારાનો વિસ્તાર અને કચ્છના વિસ્તારોની અંદર અત્યારે પવનોની તીવ્રતા સાથે મેઘરાજાની તોફાની બેટિંગ હવે શરૂ થવાને લઈને અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. અરબ સાગરના દરિયામાંથી આવતા તોફાની પવનો ગુજરાત સાથે અથડાતા જોવા મળ્યા છે અને પવનોની ઝડપની અંદર પણ ગુજરાતની અંદર મોટી હલચલ અને મોટો ફેરફાર જોવા મળ્યો છે અને પવનો ટકરાવવાની સાથે ગુજરાતની અંદર અત્યારે પવનની ગતિવિધિ પચાસ કિલોમીટરથી લઈને પંચાવન કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે જોર દર્શાવતા જોવા મળી ચૂક્યા છે અને જેના કારણે ગુજરાતની અંદર આજે સાંજ પહેલા મોટા પલટાવો આવતા જોવા મળી શકે છે અને પલટાની સાથે ગુજરાતમાં મેઘરાજાની તોફાનીથી લઈને અતિ ભયંકર બેટિંગ જોવા મળે તેમ કચ્છના વિસ્તારોમાં, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રીતસરનું આભ ફાટતું હોય તેમ જળબંબાકાર વરસાદ ગુજરાતમાં વરસતો જોવા મળશે. અને ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ માહિતી અનુસાર આજથી લઈને ગુજરાતમાં આઠ તારીખ સુધીની અંદર હજી પણ સારા વરસાદનું અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતની અંદર અત્યારે ભાદરવી મહિનો ચાલી રહ્યો છે અને ભાદરવી ગુજરાત માટે કડાકા ભડાકા સાથે ભયંકર રૂપ સાબિત થશે તેવું પણ અનુમાન દર્શાવવામાં આવ્યું છે. અને પૂર્વ ફાલ્ગુની નક્ષત્રની અંદર ગુજરાતની અંદર પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર હવે સમાપ્ત થઈ ચૂક્યું છે અને સમાપ્ત થઈ ચૂક્યું છે અને હવે ઉત્તર ફાલ્ગુની નક્ષત્ર શરૂ થવા જઈ રહ્યું છે, જેના કારણે ગુજરાતની અંદર ફરી એકવાર સિસ્ટમનો ઘેરાવો બનીને આજથી લઈને આવનારી આઠ તારીખ સુધીમાં જળબંબાકાર વરસાદ વરસવા માટેનું પુષ્કળ દબાણ ગુજરાતમાં દર્શાવતું જોવા મળી શકે છે.